બઝર વાગી ચૂક્યું છે. મોટા સમાચાર રાજકોટથી. રૂપાલાના રણટંકાર બાદ હવે ધાનાણી પણ મેદાને ઉતારવાના છે. રૂપાલાએ ફોર્મ ભર્યા બાદ હવે ધાનાણીની વિધિવત એન્ટ્રી થઈ ચૂકી છે. બપોરે કાગવડ ખોડલધામ ખાતે દર્શન કરી વિધિવત રીતે તે શંખનાદ ફૂંકવાના છે ધાનાણી. ત્યારબાદ વીરપુર જલારામ મંદિરે દર્શન કરવા જવાના છે. સાંજે રાજકોટમાં રામનાથ મહાદેવના દર્શન કરવા પણ તે જશે અને બાદમાં પેલેસ રોડ સ્થિત આશારા આશાપુરા માના દર્શન કરવા પણ તે જવાના છે. મોડી સાંજે ગેબનશાહ પીરની દરગાહે પણ પરેશ ધાનાણી માથું ટેકવાના છે. બાદમાં રણછોડદાસ બાપુ, વેલનાથ બાપુના આશ્રમે પણ જશે. ગઈકાલે જે પરેશ ધાનાણી એવું સ્પષ્ટ કરી ચૂક્યા હતા કે જો અહીંયાથી કોઈ ચિત્ર સ્પષ્ટ નહીં થાય, અહંકાર નહીં ઓગળે તો હું ઉમેદવારી કરવાનો છું, એટલે હવે સ્પષ્ટ અહીંયા થઈ ચૂક્યું છે. હવે અમારી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વેદ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ધર્મેશ, હવે પરેશ ધાનાણી પણ મેદાનમાં આવી ચૂક્યા છે. આજનો તેમનો જે કાર્યક્રમ છે ખૂબ જ રસપ્રદ છે. અલગ અલગ જે ધાર્મિક સ્થાનો છે ત્યાં તે દર્શન કરવા માટે જવાના છે અને ત્યારબાદ ઉમેદવારી પત્રક તે ભરી નાખશે. શું રણનીતિ છે કોંગ્રેસની રાજકોટ બેઠકને લઈ?
સૌરાષ્ટ્રના પાટનગર એવા રાજકોટની જે હાઈ પ્રોફાઇલ લોકસભાની બેઠકમાં આજથી હવે રાજકીય માહોલ જોવા મળી રહેશે. મહત્વની જો વાત કહીએ તો પુરુષોત્તમ રૂપાલાનું શક્તિ પ્રદર્શન સાથે ઉમેદવારી ફોર્મ ભરાઈ ગયું છે ને હવે પરેશ ધાનાણીના શબ્દોમાં કહીએ તો રાજકોટના રણ મેદાનમાં આવી રહ્યો છે નહીં, પણ હવે આવવાના તૈયારી થઈ ગઈ છે અને શરૂઆત જ શ્રદ્ધાનું કેન્દ્ર એવા કાગોળમાં મા ખોડલમાં ધામમાં આશીર્વાદ લઈ અને પોતાનો પ્રચાર કાર્યનું એક લોકસંપર્કનું શરૂઆત કરશે. ટૂંકમાં એમણે કહ્યું હતું કે રૂપાલા રહેશે તો હું આવીશ અને ખરેખર અત્યારે આવશે ને એટલે જ જેને કહી શકાય કે હવે જે રાજકીય માહોલ છે એ આ જેને કહી શકાય કે એક રંગ પકડશે, કારણ કે ભાજપ સામે કોંગ્રેસ અને એમણે પણ આજે અલગ અલગ ધર્મસ્થાનોની મુલાકાત સાથે સમાજોની બેઠકો રાખી છે અને હવે થોડી જ વારમાં જેતપુર પાસે આવેલું જે કાગવડ છે ત્યાં ખોડલધામના દર્શન કરી અને પરેશ ધાનાણીની એન્ટ્રી થશે હવે રાજકોટના રણ મેદાનમાં. સંસદીય મત વિસ્તારની જો વાત કરીએ તો છ વિધાનસભાના આ લોકસભામાં જે હાઈ પ્રોફાઇલ જે લોકસભાનો જંગ છે અને ખાસ કરીને ક્ષત્રિય સમાજના જે વિરોધ વચ્ચે આજે શક્તિ પ્રદર્શન સાથે રૂપાલાએ ફરીથી આજે કીધું છે કે ભાજપને માટે સૌ સાથમાં આવે, સૌનો સાથ સૌનો વિકાસ એ મંત્ર સાથે રાજકોટમાં એમના જે રેલી છે, રેલી અને વિજય વિશ્વાસ સંમેલન પછી એમણે ઉમેદવારી ફોર્મ ભર્યું છે અને હવે પરેશ ધાનાણી કોંગ્રેસના ઉમેદવાર તરીકે વિધિવત આજે રાજકોટમાં રણ મેદાનમાં આવી રહ્યા છે. જી.
બિલકુલ, આભાર ધર્મેશ, તમામ જાણકારી આપવા બદલ. અમારી સાથે જોડાવા.